અરે આ તો ભાણ પાછું વર્યું છે, પણ બાઘડી એકેય આટારી દેખાતી નથી. પણ પાઘડિયું પાઘડિયું જોને પતા અરે આટારી નહીં, પણ ઈ ઘોડો ઈ ઘોડો અને ઈ અસવાર, અરે હું તો બીજેનો મારું માંગણો. અરે માંગણા વાળો દેખાતો નથી, કદાચ મને મળવા પાછળ રહ્યો હશે. પણ એ ઘોડો પણ સોનાની સાર, અરે રે ઈ તો હવે પણ ઘોડો અને ઈ અસવાર, અરે રે હું તો બીજેનો વારો માંગણો. અરે મામા, માંગણા વાળો ક્યાં છે?
કોણ પદમા પદમા તારો અરે રે તો ભૈયાની હદ માર્યો પણ મરતા મરતા બોલો જોને માંગણો. અરે રે મારી પદ્માને દાદા કહેજો.
અરે અરે મામા, અરે શું માંગણા વાળા ઠેકાણામાં કામ આવી ગયા છે?
અરે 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 માંગણો, હું ગાયોની વારે ગયો, પાછળથી માંગણો ગાયોની વારે આવ્યો અને માયલ ચાવડાની ફરસીથી અરે માંગણો કાયમ આવી ગયો છે પદ્મા.
અરે મામા, માંગણા મને મારી ચોપાટ અધૂરી છે.
જાણું છું, પણ માંગણાને અને તારે બહુ શેઠું પડી ગયું છે પદ્મા.
અરે મામા,
અરે આ એની પાઘડી મારા હાથમાં છે અને માંગણો સદા એની માટે સ્વર તાણી સુઈ ગયો છે.
નહીં મામા નહીં. અરે મને ચોરીમાં ચાર ફેરા ફરવાનું વચન આપી ગયા છે.
અરે પદ્મા, સોરીના ચાર ફેરાનું વચન આપીને ગયા છે, પણ માંગણાનો પ્રાણ પંખીડું ઉડી જશે પદ્મા.
અરે નહીં મામા, નહીં.
અરે તારું વચન કેવી રીતે નિભાવી શકશે પદ્મા? રડને તું રડીમાં પદ્મા.
અરે બેટા પદ્મા, હવે તું ગમે એટલું રડીશ તો તું માંગણાને નહીં ભાઈ. અને ચાલ આપણા ઘરે.
અરે નહીં, મારે તો માંગણા માયા જવું છે.
અરે પદ્મા, એવી તું હેઠ કરીશમાં વિધિના લખેલા કોઈ મિથ્યા કરી શકતું નથી પદ્મા. પદ્મા, તારા માંગણાને આટલી જ વાતનો સંદેશો છે પદ્મા. એ હજાર હજાર પૂરા થઈ ગયા પદ્મા.
અરે મામા, માંગણા વગર જીવાય નહીં.
નહીં પદ્મા,
અરે બેટા પદ્મા, તું રોમાં, આપણા ભાગમાં નહીં હોય માંગણો.
સાની રજા પદ્મા, સાની રજા. મારું આયુ આ કહેતું નથી પદ્મા. શું થાય પદ્મા, શું થાય પદ્મા? પ્રાણ પંખી સ્વર્ગના માર્ગે સીધાયું પદ્મા. ખુટલ પાયલ ચાવડો ઘણા મેં માંગણાને સમજાયો કે ધ્યાન રાખજે ભાણુભા, આ નિરાધન હાવ ખોટા છે પદ્મા. તોય પાછળથી બરછીનો ઘા કરી અને મારા ભાણુભા માંગણા વાળાનો આત્મહત્યા કરી નાખ્યો પદ્મા. સાની રજા પદ્મા, સાની રજા.
અરે બેટા પદ્મા, ચાલો આપણા ઘરે. વિધિના લેખ લખેલા કોઈ મિથ્યા ન થાય. અરે આ પદ્મા માંગણાના વિયોગમાં ગાંડી થઈ જશે, એ કરતા લાય મારી નાતમાં, વાણિયાની નાતમાં જઈને અને છોકરો ગોતી અને પદ્માના લગ્ન કરી દઉં, એટલે માંગણાને ભૂલી જાય.